માર્કેટમાં ત્રણસો થી ચારસો રૂપિયામાં વેચાતા શર્ટ માત્ર પાંચસો રૂપિયામાં ત્રણ ત્રણ શર્ટ આપે છે. આ અફલાતુન શર્ટ છે, પાંચસો રૂપિયામાં બે બે શર્ટ, કોઈ પણ લ્યો પાંચસો ના બે. જીન્સ, કોટન, ફોર્મલ કોઈ પણ પેન્ટ લ્યો, અઠ્યાવીસ થી બત્રીસ સાઈઝમાં એક હજાર રૂપિયાના ત્રણ પેન્ટ. ચોત્રીસ થી ચાલીસ ની કમરના લ્યો તો અગિયારસો રૂપિયામાં ત્રણ ત્રણ પેન્ટ મળે છે. નાઇટ પેન્ટ પાંચસો રૂપિયામાં બે પેન્ટ અને પાંચસો રૂપિયામાં ત્રણ પેન્ટ નો એક ખજાનો છે. પાંચસો રૂપિયામાં બે બે તો ટી શર્ટ આપે છે. ટાબરિયા માટે તો ટનાટન જોડી છે, છસો રૂપિયામાં એક અને સત્તરસો પચાસ રૂપિયામાં ત્રણ ત્રણ જોડી મળે છે બાળકો માટેની. આમાંથી કોઈ પણ સેન્ડલ લ્યો, માત્ર બસો રૂપિયામાં એક આપે છે અને ચંપલ લ્યો એ બસો રૂપિયામાં એક જોડી આપે છે. માત્ર ત્રણસો રૂપિયામાં તો બૂટ મળી રહે છે. છોકરા છોકરીઓ માટે સ્કૂલ બૂટ માત્ર બસો પચાસ રૂપિયામાં. સાતમ આઠમની તમારે કપડાની ખરીદી કરવી હોય કે શૂઝની, એક જ જગ્યાએ મળી રહે છે, સસ્તામાં સારું. તો અમારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને પહોંચી જજો કોઠારિયા મેઇન રોડ પર નંદાવલની બાજુમાં kr brand ઝોનમાં.